બાર વર્ષીય કિશોરનો પગ લપસતા વેમાલી કેનાલમાં તે ડૂબ્યો હતો. ગતરોજ સાંજે સાડા છ વાગ્યાની આસપાસ હરણી નજીક આવેલ વેમાલી કેનાલમાં એક કિશોર ડૂબ્યો હતો. ફાયર વિભાગને કોલ મળતા ટીમ દ્વારા કિશોરની શોધખોળ શરૂ કરી હતી, પરંતુ અઢી કલાકની જહેમત બાદ પણ કિશોરનો કોઈ પત્તો લાગ્યો ન હતો. તેથી ફરીથી ફાયરની ટીમ દ્વારા કેનાલમાં ડૂબી ગયેલ કિશોરની ફાયર બ્રિગેડ શોધખોળ કરી રહ્યું છે.
મારું નામ છે સ્મિત કટારિયા અને અમારા એક એમ્પ્લોય છે, એમનો સન બાર વર્ષનો હતો. એ અહીંયા કેનલમાં અંડરપાસ જ્યાં સ્ટાર્ટ થાય છે, વિશ્વામિત્રી નીચે જાય છે જ્યાં કેનલ, ત્યાં કાલે સાંજે around four thirty five slip થઈને પડી ગયો છે અંદર. અત્યારે હમણાં ફાયર બ્રિગેડનું એક ટીમ છે અમારા જોડે, જે અહીંયા એક્સકવેશનનું પ્રોસેસ કરી રહ્યા છે. જો બોડી મળે તો. એ કાલે જ સાંજે ડેડ ડિક્લેર કરી દીધો હતો, કારણ કે ટનલ જ આઠસો નવસો મીટરની છે અને હમણાં પાણીના ફ્લોના લીધે એ પોસિબલ નહોતું કે સર્વાઈવ કરીને બીજા એન્ડ પર બહાર નીકળી શકે.
શું માનો છો, બેદરકારી છે તો વારંવાર આવી ઘટનાઓ બને છે?
હા, એટલે થોડું રિસ્ટ્રિક્ટેડ રાખવું જોઈએ એમને એરિયા. એમને સોલર ને એ બધું લાગેલું છે એન્ડ ઓબ્વિયસલી કે પાણીનો ફ્લો કટ થઈ જાય એટલે નીચે તો એ લોકો ગ્રીલ ના રાખી શકે, પણ બહાર એવી રીતે એ લોકો એન્ટ્રી રિસ્ટ્રિક્ટ કરી શકે કે નાના છોકરાઓને આવી રીતે જાનહાની ના થાય, એ લોકો રમતમાં ને રમતમાં આવા એરિયામાં ના જાય, એનું થોડું ધ્યાન રાખવું જોઈએ ગવર્મેન્ટે. બાર વર્ષનો હતો એ બાળક.
કોલ મળવામાં આવે છે અને શું ઘટના બની?
આ આપણું છાણી કેનાલ પાસે ત્રણ છોકરા કંઈક ફરવા આવ્યા હશે અને કંઈક મસ્તી રમતા રમતા કંઈક છોકરો કેનાલમાં પડી ગયેલ છે, એવો કોલ અમને અમારા કંટ્રોલ રૂમથી અમને મળેલો. એટલે આ ગઈકાલનો જે બનાવ છે એ આજે અમે લોકો આવ્યા છે શોધખોળ કરવા માટે. અમારી ટીમ શોધખોળ કરવા માટે ચાલુ છે, હાલમાં કામગીરી ચાલુ છે.
કેટલી ટીમો કામ
અમારી અત્યારે હાલમાં ઈઆરસી ફાયર સ્ટેશનની એક ટીમ ચાલુ છે, કામ
તપાસ કેવું ચાલુ બોડી માટે?
કામગીરી ચાલી રહી છે. એટલે બોટ આપણે અંદર ઉતારી છે કેનાલમાં અને કામગીરી ચાલુ છે. છાણી એ બરોડામાં જ રહે છે, કોઈ જગ્યાએ કોઈ કંપનીમાં કામ કરતા હતા એવું છે. અને છાણી પાસે કંઈક આવ્યા હતા ફરવા માટે અને કંઈક અનિશ્ચિત કંઈક કારણસર પડી ગઈ છે. પ્રભાતભાઈ રોહિત.